Amreli બેઠક પર કોંગ્રેસે જેનીબેન ઠુમ્મરને મેદાનમાં ઉતારેલા છે. લોકસભાની ચૂંટણીની જાહેરાતો થઈ ચૂકી છે. ગુજરાતની 26 બેઠક પર ત્રીજા તબક્કામાં 7 મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે કોંગ્રેસ દ્વારા ગુજરાતના વધુ 11 ઉમેદવારોના નામની જાહેરાત કરી દેવામાં આવેલી છે, જેમાં amreli બેઠક પર જેનીબેન ઠુમ્મરને ટિકિટ આપવામાં આવેલી છે. amreli બેઠક પર કોંગ્રેસે મહિલા ઉમેદવારને ટિકિટ આપી પાટીદારોના વર્ચસ્વવાળી amreli લોકસભા બેઠક પર કોંગ્રેસે મહિલા નેતાને મેદાનમાં ઉતાર્યા છે. પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ સાંસદ વિરજીભાઈ ઠુમ્મરના પુત્રી જેનીબેન ઠુમ્મરને કોંગ્રેસે ઉમેદવાર બનાવેલા છે. કોંગ્રેસની સત્તાવાર યાદી જાહેર થઈ તે પહેલાં જ પાર્ટી દ્વારા જેનીબેન ઠુમ્મરને ચૂંટણી માટે તૈયારીમાં લાગી જવા માટે ટેલિફોનિક જાણ કરી દેવામાં આવેલી હતી. હવે સત્તાવાર જાહેરાત પણ કરી દેવામાં આવી છે. જેનીબેન ઠુમ્મર કોંગ્રેસના યુવા અને મહિલા નેતા છે. તેઓ વર્ષ 2015થી 18 દરમિયાન amreli જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે. 2019 લોકસભા ચૂંટણી સમયે પણ amreli બેઠક પર જેનીબેન ઠુમ્મરને પ્રબળ દાવેદાર ગણવામાં આવતા હતા. જો કે જે તે સમયે તેમને ટિકિટ મળેલી ન હતી. જોકે 2024માં તેઓ ટિકિટ મેળવવામાં સફળ રહ્યા છે. આ બેઠક પર ભાજપ હવે કોને મેદાનમાં ઉતારે છે તે જોવાનું મહત્વ બની રહેશે.